ભૂખ્યાને ભોજન આપતી સંસ્થા એટલે આશુતોષ અન્નક્ષેત્ર તળાજા. આજના દાતા સ્વર્ગવાસ મુક્તાબેન લાભશંકરભાઈ પંડ્યા. પંડ્યા ઘનશ્યામભાઈ લાભશંકરભાઈના માતુશ્રીની સાતમી પુણ્યતિથિ નિમિત્તે અન્નદાન. હસ્તે પંડ્યા અસ્મિતાબેન, કોમલબેન, ઓમ તળાજા સાહેબ. આ ઘનશ્યામભાઈનું પહેલું જમણવાર નથી. થોડા દિવસ પહેલાં જ એમના પિતાજીની પાછળ પણ આટલું સુંદર કાર્ય કર્યું હતું. આપણા શાસ્ત્રમાં એમ કહેવાય કે ખીર આપીએ એટલે દરિદ્રતા આપણા કુળમાં ન આવે. જરૂરિયાતને, નિરાધારને ખીર આપીએ એટલે આપણા કુળમાં દરિદ્રતા ન આવે. સાહેબ, એમ કહેવાય કે દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. કબીરજીનો દોહો છે. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન કરે, ફિર દુઃખ કાહે કો હોય. માણસને જ્યારે દુઃખ પડે ત્યારે હે ભગવાન, હે ભગવાન, મારા આ કામ કરી દ્યો, મારા આ કામ કરી દ્યો, આ કામ કરી દ્યો. પણ સાહેબ, જ્યારે સુખ આવે ત્યારે લોકો સત્કર્મ નથી કરતા, સેવાના કામ નથી કરતા. પણ આ પરિવાર સાહેબ, આ પરિવાર એવા નથી, આ પરિવાર એવા નથી. આ જુઓ સાહેબ, અગાઉ પણ એકવાર મેં દેખાડ્યું હતું. આ ભાઈ સતત રોડ ઉપર ખડ કાઢ્યા કરે છે અને સાફ કર્યા કરે છે. અમે રોજ જોઈએ છીએ અને રોજ જમવાનું એમને આપીએ છીએ. આવી રીતના સાહેબ અમને જ્યાં જ્યાં દેખાય છે ત્યાં ત્યાં અમે આપતા જઈએ છીએ. બધું વીડિયો શક્ય નથી. તો હું વાત કરતો હતો કે દુઃખ પડે ત્યારે ભગવાનને યાદ કરે, પણ જ્યારે સુખ હોય ત્યારે આવી રીતના કામ ન કરી શકે. અને બહુ અઘરું છે હો સાહેબ, સત્કર્મમાં વાપરવા, સેવામાં પૈસા વાપરવા બહુ અઘરું છે. બધાથી આ થઈ શકે એમ નથી, બધાથી ન થાય. સતત બીજું જમણવાર આપ્યું ઘનશ્યામભાઈએ, એમનો ખૂબ ખૂબ આભાર. જીવ મોટો જોઈએ, બાકી પૈસાદાર તો ઘણા છે, પણ સત્કર્મમાં વાપરવા માટે બહુ મોટો જીવ જોઈએ સાહેબ. તળાજાનું એકમાત્ર ક્ષેત્ર આશુતોષ ક્ષેત્ર તળાજા. ફરીવાર આ પરિવારનો આભાર.